બોલો સનાતન સત્યની જય. હેજી ગુરુર્બ્રહ્મા ને ગુરુ વિષ્ણુ ને ગુરુ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મન તસ્મૈ શ્રી ગુરુદેવો નમઃ. આજે આપણે એક પ્રહલાદજી જે સંત થઈ ગયા, તો એ પ્રહલાદજીનું આજે આપણે એક ભજન લઈ અને ફરી આજે ઉપસ્થિત થયા છીએ. તો ભજનના શબ્દો છે જે કે અજરા કોઈ જરિયા ન જાય, સંતો ભાઈ અજરા કોઈ જરિયા ન જાય, આ ભજનના શબ્દો છે. અને એ જે ભજનની અંદર જે મહિમા પ્રહલાદજીએ બતાવવા પ્રયત્ન કર્યો છે, તો એમને કઈ રીતે અનુભવ થયો હશે અને એમને સમાજને સમજાવવા માટે થોડા થોડા શબ્દને માધ્યમથી, ભજનના માધ્યમથી એમને સમજાવવા કોશિશ કરી છે. તો જેટલું આમ કડી બોલતા જશું અને ધીમે ધીમે સમજવા કોશિશ કરશું, તો જેટલું મને સમજાણું છે એ પ્રમાણે હું પ્રયત્ન કરીશ અને કંઈ ભૂલ ચૂક હોય તો ક્ષમા કરજો. તો આપણે લીટી બોલતા જશું અને સમજતા જશું. તો અજરા કઈ જરિયા ન જાય, જીરે સંતો અજરા કઈ જરિયા ન જાય. થોડે રે થોડે સંતો સાધ કરો જી, અજરા કઈ જરિયા ન જાય, જીરે સંતો અજરા કઈ જરિયા ન જાય. થોડે રે થોડે સંતો સાધ કરો જી. તો આ ભજનના જે શરૂઆતના જે શબ્દો છે, તો આમ જોવા જઈએ તો અજરા કઈ જરિયા જે શબ્દ છે એની અંદર કંઈક રહસ્ય એવું છુપાયેલું છે કે જે આમ ચોખ્ખું ચોખ્ખું જ આમ સમજવા બેસીએ તો અજરા જો ભજન જે કંઈ સમજાણું છે પ્રહલાદજીએ, એ પ્રમાણે એમને શરૂઆત કરી છે કે સાલું હું જે વાત કરવા જઈશ તો જે ખરેખર જે આધ્યાત્મ જે વસ્તુ એમને જે પ્રાપ્ત થયું છે, તો હવે આ વાતને હું સમાજમાં જરાક મૂકીશ તો કોઈ સમજશે નહીં. તો આવી રીતે સમજાવવા કોશિશ કરી છે કે આમાં થોડું કઠિન તો લાગશે એમને, પણ છતાં પ્રયત્ન કર્યો છે એમને. તો એમને શરૂઆતમાં જ એવું લખ્યું કે અજરા કઈ જરિયા ન જાય. અજરાનો શબ્દ એવો અર્થ થાય કે અજરા એટલે આપણે કંઈક જમ્યા હોય અને પેટમાં થોડું ગડબડ થાય અને આમ હજમ ન થાય, મતલબ કંઈક ગડબડ થાય એટલે અજરા થવું, હજમ ન થવું, આ જરે નહીં પેટમાં અને કોઈ થોડુંક ખાય ને આમ તરત જ બહાર નીકળી જાય. એવી રીતે આ વાણી પણ કંઈક એવી જ મૂકી છે એમને કે હું જે કહેવા માગું છું તો હું કહેવા જઈશ તો માણસો થોડીક વાર સાંભળશે પણ કાઢી નાખશે, એ કંઈ સમજશે નહીં. પણ ખરેખર વાસ્તવિક જે છેલ્લે શબ્દની અંદર છેલ્લે છેલ્લે જે એમને સાર કીધો છે તો એ પ્રમાણે કહેવા જઈશ તો સમજશે નહીં. તો એમને પ્રયત્ન કર્યો કે ભાઈ તમને આ અજરા કંઈ જરિયા ન જાય, કે જે અજરા જે હજમ થાય એવી વાત નથી, એ તમને ઘડીકમાં તમને જરશે તો નહીં, પણ તમે જો સમજશો, ધીમે ધીમે જો સમજશો તો આ વાતને સમજી શકશો, આ ભજનને સમજી શકશો. તો જે વાત સમજાય એવી નથી, હજમ થાય એવી નથી, પણ ખરેખર તમે જો સમજવા પ્રયત્ન કરશો તો ધીમે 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 તમને કોઠે પડી જશે, સમજાશે, એમ કહેવા માગે છે. તો અજરા કોઈ જરિયા ન જાય સંતો ભાઈ, અજરા કોઈ જરિયા ન જાય. અને થોડે રે થોડે સંતો સાધ કરો, એ કંઈક ધ્યાન કરવાનું કહેશે. થોડે થોડે તમે ગુરુના માધ્યમથી, એમ ડાયરેક્ટ કંઈ વસ્તુ ના સમજાય, પણ એમને જે પ્રહલાદના જે ગુરુજી હશે એમને પણ આ વાતને સમજાવી હશે, તો એમને છે ને સીધે સીધે કીધું કે ધ્યાન કરવાનું કીધું. સાધ કરો મતલબ શું? સાધ કરો થોડે થોડે, એટલે ક્યારે ત્યારે તમે થોડો થોડો સમય ફાળવીને એનું ધ્યાન કરો, સ્મરણ કરો. પણ શેનું સ્મરણ કરવું એનું અર્થ છેલ્લે ભજનમાં કડીમાં આવી જશે. તો ધ્યાન કરવાનું કીધું છે, પણ વાત હજમ થાય એવી નથી, પણ ધીરે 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 તમે ધ્યાન કરશો, સાધના કરશો તો ધીમે ધીમે તમને આ વાત સમજમાં આવી જશે. તો આગળ લીટીમાં, આગળ કડીમાં કહે છે કે મારે જાવું મેરુને આસમાન, જીરે સંતો મારે જાવું મેરુને આસમાન, મારે જાવું મેરુને આસમાન, જીરે સંતો મારે જાવું મેરુને આસમાન. આડાને અવળા રે ઘણા વાક ઘણા હોજી, આડાને અવળા રે ઘણા વાક ઘણા હોજી. તો પ્રહલાદજી કહે છે કે મારે જાવું મેરુને આસમાન. મેરુ એટલે કે આસમાન, જે પરમાત્માના જગતમાં મારે જવું છે. મેરુને આસમાન, મારે પરમાત્માના જગતમાં જવું છે, તો ત્યાં જવા માટે પ્રયત્ન કરું છું. તો કહેશે કે આડા ને અવળા ઘણા, વાંક ઘણા, ઘણા બધા વાંક છે, સીધે સીધો રસ્તો છે નહીં આ. જ્યારે સમજાય ગુરુના માધ્યમથી, જ્યારે એમને અંદર ધ્યાનમાં અંદર પ્રવેશ કરી જાય તો એમને સીધો રસ્તો લાગે, પણ શરૂઆતની અંદર તો અટપટું તો છે જરા, સીધું સીધું સમજાય એવું તો નથી આ. એટલે જ કીધું છે કે જરા કંઈ જરિયા ન જાય. તો એમનો પ્રવેશ કરવો હોય તો પહેલાં તો આપણે મનુષ્ય હોય તો આપણે પહેલાં મનુષ્ય બનવું પડે. એવું નથી કે આપણું શરીર મનુષ્યનું છે તો આપણે મનુષ્ય છીએ, પણ આપણે મનુષ્ય તો શરીર છે આપણું, આપણું દેહ છે ને શરીરનો મનુષ્યનો છે, પણ અંદરના જે વ્યક્તિત્વ છે આપણું, જે અંદરની અંદર માનસિકતા પડી છે એ માણસ નથી. કહે છે ને કે માણા થા, માણા થા એમ કહે છે ને, તો માણા થા મતલબ તું યોગ્ય રીતે વર્તન કર, માણસ થા, મનુષ્ય જેવો બન્યો છે તો મનુષ્યનો સંસ્કારી બની જા. તને કામ, ક્રોધ, મોહ, મત્સર આ બધા જે કંઈ અંદર તને અવરોધ પડેલા છે, અંદર કોઈને નિંદા કરવી, આ કરવી, તેની અંદર આવી જાય છે બધું. અંદર ક્યાંથી આવે છે? તને અંદરથી ઉત્પન્ન થાય છે આ, પણ કેવી રીતે ઉત્પન્ન થાય છે? તો કંઈક કામ કરવા બેસે તો તને કંઈક બીજું પાછું અંદર આડું આવે, બીજું આડું આવે, આમ. પણ આ ધીમે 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 તું છે ને આનાથી થોડો પર થા, તો આ આડા આવડા જે રસ્તા છે ને એમાંથી રસ્તા ધીમે ધીમે તું લોક કર તો તારે એક રસ્તો મળશે. હવે 17 રસ્તાઓ આમ જવું કે આમ જવું, પહેલાં તો 17 ગુરુએ કર્યા હોય એટલે કોઈ ગુરુ આમ બતાવે, કોઈ ગુરુ આમ બતાવે, એટલે આમ કરવું કે આમ કરવું સાચું હું એક તો સમાજમાં વીંટળાઈ ગયેલો હોય ને ફરી પાછા આમથી આમ રસ્તા આડાવડા મળી જાય, એટલે જ્યાં કંઈ રસ્તો એકે આડો એને રસ્તા હે ને સાચો રસ્તો ના મળે. એટલે પહેલાં તો જે કંઈ આડાવડા જે રસ્તાઓ છે એ લોક કર, સાચા સદગુરુના શરણે જાઓ ને એટલે તમને સીધો રસ્તો મળે. તો આડાને અવળા ઘણા વાંક છે એટલે અહીંયા જવામાં થોડું અડચણ પડે છે એવું કહે છે. અને અહીંયા પરિસ્થિતિ કેવી છે, સંસારની અંદર પરિસ્થિતિ કેવી છે, તો કહે છે કડીમાં કે કળ જગ સે કાંટા કેરી વાડ, જીરે સંતો કળ જગ સે કાંટા કેરી વાડ, કળ જગ સે કાંટા કેરી વાડ, જીરે સંતો કળ જગ સે કાંટા કેરી વાડ.
તમે જોઈ રે જોઈને સંતો પાવ ધરો જી, તમે જોઈ રે જોઈને સંતો પાવ ધરો જી. તો અહીંયા કીધું કે પરિસ્થિતિ થોડીક વિકટ છે, સમય એવો ચાલી રહેલો છે, તો આ પરિસ્થિતિને જોઈને અત્યારે આ કળિયુગની અંદર થોડી તકલીફ તો પડશે. તમે જે સારું કાર્ય કરવા બેસો તો તમને ચાર જણા પૂછવા તો આવશે કે તે આ શું ચાલુ કર્યું? સારું કામ કરશો તો હવ તમને પૂછવા આવશે કે ભાઈ, તે આ ક્યાં ચાલુ કર્યું, તારે ક્યાં જરૂર છે, આમ છે, આ બધું આવશે તો ખરું, જરૂર આવશે. પણ આ કળજગ છે કાંટા કેરી વાડ, આ થોડી અઘરી તો પડશે તને. કોઈ સારું કાર્ય કરશો તો સૌ પૂછવા આવશે કે ભાઈ આ હું આમ ને તેમને, ઘણા તમને સલાહો દેવાવાળા એટલા આવશે. પણ તમે તમારા જે કંઈ કામ સારું કરતા હોય તો પ્રભુ પરમાત્માને અર્પણ કરો કે હે ભગવાન, તું જે મને કરાવે છે એ કાર્ય સારું છે અને મને આગળ સલાહ દુનિયા આપે એના કરતાં તમે મને અંદરની સદબુદ્ધિ આપો કે જેથી કરીને સારું કામ મારું પાર પડે. એની પાસે અરજી માગો સીધા. તો તકલીફ તો પડશે, પણ કળજગ છે કાંટા કેરી વાડ, તમે જોઈ રે જોઈ તમે સંતો પાવ ધરો. કે ભક્તિની અંદર ઉતરવું હોય તો પહેલાં તો તમે કોઈકને કહેશો કે ભાઈ, હવે ભક્તિના લક્ષણો પહેલાં આપણે સમજવા જઈએ ને તો તકલીફ તો ક્યાં પડશે પહેલાં. તો આ કળજગની કાંટાકેરી વાડ કેમ છે કે ભાઈ ચલો ભાઈ, ભક્તિના માધ્યમમાં ઉતરવું હોય તો અધ્યાત્મ કંઈ એમને એમ તો સમજાય એવો નથી. તો આપણે પહેલાં કહીએ કે ભાઈ ભક્તિ શું, એના લક્ષણો કઈ રીતે, તમારે ભક્તિ કરવી હોય તો શું તમારી પાસે શું મૂડી જોઈએ? તો પહેલાં તો હે ને તમારા પાંચ વસ્તુનો ત્યાગ કરવો પડે. દારૂ, માંસ, જુગાર, જારી, ચોરી, આ પાંચ વસ્તુ તો પહેલાં ત્યાગ કરવો પડે. વ્યસનથી મુક્ત થવું પડે. અત્યારના સમાજમાં તમે જુઓ તો જ્યાં ત્યાં માવા ખાતા હોય, તમે જુઓ તો એમ થાય કે આ શું કરે છે, આની શરીરને પરમાત્માએ એનું રૂડું શરીર આપ્યું છે અને કેવું સરસ જિંદગી આપી છે, હે કેવો ખાવાનું. અત્યારે તો પહેલાંના જમાનાની અંદર જે વાતો કરે છે બધા ગઈઢાઓ કે ખાવા માટે પૂરતું અન્ન નહોતું, બટેલી ઝારું લાવીને ખાતા, આમ કરતા, એવી તકલીફો વેઠી વેઠીને એ લોકો સારું એવું જિંદગી જીવી ગયા, 100-100 વર્ષ ઉપર વટાવી ગયા અને કેવી સરસ મજાની જિંદગી જીવી ગયા. કોઈ એમની પાસે રોગ પણ નહોતો અને નિરોગી બનીને સરસ સરસ મજાની જિંદગી જીવી ગયા. અત્યારે તમે જુઓ તો નાના નાના બાળકોથી માંડીને શું ખાય છે બધું આ? અત્યારે મસાલા, ગુટકા, તમાકુ, ભાત ભાતની અત્યારે બધા ગુટકા નીકળી ગયા છે. સિગારેટ પીતા હોય છે, બીડીયું થૂકતા હોય છે. તમે જુઓ તો એકલા ઘોટે ઘોટા કરતા હોય. હે, એ તો બીડી પીતો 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 હોય પોતે, પણ બીજા બાજુવાળાને પણ સમજતો નથી કે આ શું કરે છે. ઘોટા એવા ઉડાડતો હોય, હવાનું પોલ્યુશન એટલું બધું કરી મૂકે ને, ઝેર ઝેર કરી મૂકે, શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હોય. તો વિચાર કરવા જેવું છે કે એક મોંઘો સરસ મજાનો દેહ મળ્યો છે, પરમાત્માએ આપણે કેટલી સરસ મજાની જિંદગી આપી છે.
તો આવી જિંદગીની અંદર આ જિંદગીની આપણે અર્થ ના સમજીએ અને આને આપણે જે પ્રભુ પરમાત્માને ગોતવાના છે કે આપણે મનુષ્ય બનાવ્યા, વિચાર તો કરો, આ 84 મોથી મુક્ત કરી આપણે મનુષ્ય બનાવ્યા, તો મનુષ્ય બનાવ્યા તો કેટલું સરસ મજાનું જીવન છે. અત્યારે પહેલાંના સમયમાં બહુ તકલીફો હતી, અત્યારે તો તકલીફો કેટલી બધી દૂર થઈ ગઈ છે. અત્યારે બધા વાહન વ્યવહાર આ તે તમે જુઓ તો એવી સુવિધાઓ, જ્યાં જવું હોય ત્યાં કોઈને વાત કરવી હોય તો પહેલાં ભક્તિની વાતો કરવી કે થતી નથી, અત્યારે તો કેવું માધ્યમ બની ગયું છે. અત્યારે ટેકનોલોજી આગળ આવી ગઈ, કેટલું સરસ મજાનું, એનો ઉપયોગ કરો અને તમે સારા રસ્તાનો ઉપયોગ કરો, સારા ભક્તિ માર્ગને ગોતો, પરમાત્માને ગોતવા પ્રયત્ન કરો, ભગવાનને એમને તરફ વળો, સારા રસ્તે વળો. ભલે તમે એવું બધું તો ના ફાવે તો કંઈ નહીં, પણ આવા નશામાંથી તો મુક્ત થઈ જાઓ. કેટલું બધું તમે શું કરો છો તમે? એક તો તમારે શરીરને પણ નુકસાન પહોંચાડી રહ્યા છો, બીજી રીતે તમારી જે કંઈ આર્થિક જે કંઈ તમારી જે કંઈ હોય છે આર્થિક, તો આર્થિક પણ તમને નુકસાની થાય છે અને તમને શરીરને પણ નુકસાન થાય છે. તો હું કાં નુકસાન કરો છો? આ કોઈક સારા ઘરમાં, તમારા પોતાના ઘરમાં આટલા રોજના તમે ખોટા પૈસા બગાડો છો, તો થોડા પૈસાનો ઉપયોગ કરી અને તમે થોડા થોડા કોઈક સારા કામે લગાવો ને, એવું કંઈક કામ કરો. શું કાં તમારે ખોટું આ કામ કરવું જોઈએ? આ તમે થોડુંક વિચાર કરો તમે. આ સમય બહુ ખરાબ આવી ગયેલો છે. તો આપણે બીજી આ પાછા ભજન તરફ જઈએ, પણ આ વસ્તુ ધ્યાન રાખશો ને તો આવા ભજનો સમજાશે અને તમને શું કહેશે ને સંતો મહંતો શું કહી ગયા ને એની તમને ભાન પડશે. કારણ કે જોઈએ ત્યારે આપણે એમ થાય કે સમાજ શું કરી રહ્યો છે, કેવું ખાય, અને બાળકોને પેલા પોતે બાપને એ જ ખાતા હોય તો પછી બેટાઓને ના નથી પાડી શકતા, પણ તમે એક વખત પોતે બંધ કરો તો બાળકો તમારા બંધ કરશે. બાળકોને સંસ્કાર આપો, સારા સંસ્કારથી બાળકોને આગળ ભણાવો અને સમાજમાં પણ વ્યવસ્થિત જીવી જાય, સારી રીતે જીવી જાય, બધા વચ્ચે ક્યાં વચ્ચે કે નડે નહીં કોઈને, એવું જીવન જીવડાવો, એને એવું શીખવાડો. ચલો તો આ બધું મૂકી આપણે ફરી ભજન તરફ જઈએ. તો કળજગ છે કાંટા કેરી વાડ, આ પરિસ્થિતિ બહુ ખરાબ છે. તો તમે જોઈને જોઈ કહેશે કે સંતો તમે જોઈ જોઈને પાવ ધરો, આમાં ધ્યાન રાખી રાખીને જીવા જેવું છે કે બરોબર છે. પછી અહીંયા કીધું છે આગળની કડીમાં કે તન ઘોડો ને મન સે અસવાર, જીરે સંતો તન ઘોડો ને મન સે અસવાર, તમે ઝરણાના તો સંતો ઝીલ કરો જી. તો અહીંયા કીધું છે કે આ પડી ખાસ સમજવા જેવી છે કે ભક્તિના માધ્યમમાં પડવું હોય તો મેન આધાર આપણા મન ઉપર પડેલો છે. પરિસ્થિતિ આખી પલટાવે, જે કંઈ આપણે વાત કરીએ કોઈકને ખોટું લાગે તો કોને ખોટું લાગે છે નક્કી કરો. કોઈકને કીધું હોય તો ખોટું લાગી જાય, લાગે છે કોને? ખોટું લાગનારો વ્યક્તિ તમારામાં કોણ પડે? હાથને ખોટું લાગે છે, પગને લાગે છે, તમે વિચાર કરો, કોઈ તમારા માથાને લાગે છે, આંખને ખોટું લાગે છે, કોને ખોટું લાગે છે? અંદર બેઠો જે તત્વ છે ને, મન છે ને તમારું, એ મનને બધું આ થાય છે. તો આ મન છે ને એક એવું કાર્ય કરી રહેલું છે. વિચાર કરો, પ્રહલાદે પણ આ મન ઉપર ખાસ ભાર આપ્યો છે કે તન એટલે શરીર, તન ઘોડો ને મન છે અસવાર. તો તન એટલે શરીર, આ શરીર ઉપર મન છે ને એ જેમ આપણે ઘોડા ઉપર જે માણસ બેઠો હોય એને ઘોડેસવાર કે, ઘોડાને સંચાલન કરતો હોય એને ઘોડેસવાર કે, તેવી રીતે આ મન શું કર્યું છે? આ લીટીમાં ચોખ્ખું એવું લખ્યું છે કે તન ઘોડો ને મન છે અસવાર. હવે તન છે ને એટલે શરીર, આ તન એટલે શરીરને ઘોડો બનાવ્યો છે અને આ શરીર ઉપર છે ને મન તમારું ઉપર સવાર થઈને તમારા ઉપર બેસી ગયું છે. ઘોડા ઉપર જેમ ઘોડેસવાર બેસે ને એમ તમારા શરીર ઉપર તમારો કંટ્રોલિંગ તમારું મન કરે છે. એના ઉપર તમારો એની એ અસવાર થઈ ગયું છે તમારા ઉપર. એટલે તમારે આ સાચી સમજણ નથી પડતી અને તમારું મન છે ને ઘડીકમાં આમ પલટે ને ઘડીકમાં આમ પલટે ને, પણ તમારી સાચી સમજણ પડવા દેવામાં ન એનો મૂળ જો ભાગ ભજવતું હોય ને તો તમારા શરીરમાં બીજું કોઈ નથી. કોઈ પણ અધ્યાત્મના શાસ્ત્રના મતે, કોઈ પણના મતે તમે જોઈ લેજો, તમારું આ મન છે ને, મન એ બહુ ખતરનાક વસ્તુ છે. તો મન છે ને તો એને પવિત્ર ન થાય ને ત્યાં સુધી ભક્તિની કે કોઈ સારી વાતે તમને ન આવડે, સમાજમાં હરખું જીવતા પણ ન આવડે. મન ગંદુ થઈ ગયું ને એટલે પૂરું થઈ ગયું. તો કહે છે કે તન ઘોડો ને મન છે અસવાર, તમારા ઉપર છે ને અસવાર તો તમારું મન થઈ ગયું છે. તો કહે છે કે તમે ઝરણાનો તો તમે સીલ ઝીલ કરો. તો ધ્યાન કરીને તમે ધીમે ધીમે તમારાની અંદર એક અવિરત એક ઝરણું વહી રહેલું છે, જે છેલ્લી લીટીમાં વાત આવી જશે, તો એનું તમે ધ્યાન કરશો ને, ધીમે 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 ધ્યાન કરશો ને, તો એનું તમે સ્મરણ કરો, એનું તમે જલપાન કરો, એનું કરો તમે. તો આગળ કહે છે કે શીલ બરસી બાંધો ને હથિયાર, જીરે સંતો શીલ બરસી બાંધો ને હથિયાર, માયલાથી રે તમે યુદ્ધ કરો જી. શું કહે છે? આગળ વધવું હોય, પરમાત્માના જગતમાં જવું હોય, ભક્તિના અંદર પડવું હોય, અધ્યાત્મ સમજવું હોય, તો શીલ બરસી બાંધો ને હથિયાર. શીલવંતા કેવું? શીલ, સુશીલ, ઠંડ, કોમળ. તો શીલ બરસી બાંધો ને હથિયાર. તો જે કહે ને કે શીલવંતી સાધુને વારે વારે નમીએ, કે ગંગા સતીનું પણ ભજન આવે, શીલવંતી શબ્દ નામ એમાં ભજનમાં કંઈક ઉલ્લેખ છે એમનો. તો એવી રીતે આ છે ને શીલ બરસી બાંધો ને હથિયાર. તમે એવા સારા સંસ્કારો લઈ લઈને તમે આગળ વધો ને તો તમે આગળ જ્યારે તમે સારા સારા સંસ્કારો ભેગા જ્યારે તમારે થશે ને, પોઝિટિવ ઉર્જા તમારીમાં જ્યારે ભેગી થશે ને, તો તમારી જે મનની નેગેટિવ ઉર્જા છે ને, તો એ તમારી એની હારે હારી જશે. પણ તમારાની અંદર બે ત્રાજવું છે તમારી પાસે. તમારી પાસે કેટલી પોઝિટિવ ઉર્જા છે અને કેટલી નેગેટિવ છે. જો ત્રાજવું નેગેટિવ ઉર્જા તમારી પાસે વધારે હશે, નેગેટિવ સંસ્કારો વધારે હશે, તો પોઝિટિવનું પલ્લાનું કંઈ વારો આવશે નહીં. પણ તમારામાં ધીમે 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 સાધુ સંતો સંન્યાસીઓ પાસે બેસી અને સારા સત્પુરુષો પાસે બેસતા બેસતા, સારા માણસો પાસે બેસતા બેસતા તમારા એક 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 સંસ્કારને ધીમે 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 તમે કંટ્રોલ કરશો ને, તો તમારી પોઝિટિવ ઉર્જા વધશે, તો તમને સારી વાતો તમને સારી લાગવા માંડશે. ધીમે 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 તમારું જે કંઈ અંદરના જે ખોટા સંસ્કારો, જે નેગેટિવ ઉર્જા છે, એનું તમારે ધીમે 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 પતન થશે. તો માયલાની સાથે તમે યુદ્ધ, મા એટલે મન સાથે, મન હારે તમારું પછી યુદ્ધ કરશે અને મન છે ને અહીંયા પછી તમારું ઢીલું પડી જશે. મન છે ને, મન બહુ ખતરનાક વસ્તુ છે. તો આ મનની હારે તમારે જો કંટ્રોલ કરવો હોય તો સાચી સમજણ જ્યારે પડશે ને ત્યારે જ મન સમજશે. મન આમ તો મરશે નહીં. મન મરી જાય તો પછી પૂરું થઈ ગયું. ત્યાં પછી મન કે ને મન હોય તો માળવે જવાય, પાછું જો ભક્તિ કરવી હોય તો મન તો જોઈએ જ. પણ મન છે ને જ્યારે સાચી સમજણમાં આવી જશે ને ત્યારે એની સાથે તમારે બંધ મેળ આવી જશે. અને છેલ્લે પ્રહલાદજી લખે છે કે બોલ્યા રે બોલ્યા રાય રે પ્રહલાદ જીરે સંતો, બોલ્યા રે બોલ્યા રાય રે પ્રહલાદ. શું કહે છે કે તમે જાપ અજંપાના જાપ કરો હોજી, તમે જાપ અજંપાના જાપ કરો હોજી. હવે જે ભજન લખતા હોય ને તો સેલી લીટીની અંદર છે ને એનો આખો સાર કહી દેતા હોય છે. તો આની અંદર કહે છે કે બોલ્યા રે બોલ્યા રાય રે પ્રહલાદ. તો પ્રહલાદ કહે છે કે તમે શું કરો? હવે સેલા લીટીની અંદર એમને ભજનમાં સાર કહી દીધો છે કે જાપ અજંપાના જાપ કરો. હવે આ કેવા હશે? અહીંયા ગુરુની જરૂર પડે કે જાપ અજંપા કેવા કોને, કરવા કેમ? કરવા આપણે છે પણ કેવી રીતે કરશું? તો જાપ અજંપા એટલે જપવા ના પડે, એમને એમ ચાલુ છે, એ જાપ અજંપા ચાલુ જ છે. જ્યારે આપણને જીવ સૃષ્ટિની રચના થઈ છે ને ત્યારે પણ આ પરમાત્માના જગતની અંદર આ જાપ અજંપા ચાલુ જ છે. આ જાપ અજંપામાં આપણે સમજવાની જરૂર છે કે આ પ્રહલાદે જે લખ્યું છે એ સમયે તો હવે આ તમે જાપ અજંપાના જાપ કરો કહેશે. કંઈ બોલવું ના પડે, જીભ હલે નહીં, કશું કરવું ના પડે, એમને એમ જાપ અજંપા ચાલુ છે. આ કોઈ કબીરની સાખીની અંદર કીધું છે કે એમાં સાખી એવી છે કે માલા તો ઘરમાં ફિરે ને જીભ ફિરે મુખ માય, એ મન તો ચારો દિશાઓ ફિરે ને વો સુમિરણ નહીં. કબીરે ના પાડી છે કે જે કંઈ આપણે માળા કરીએ છીએ અને મોઢામાં રામ કે કૃષ્ણ જે કંઈ બોલતા હોય, અંદર બોલ બોલ કરો છો તો જીભ અંદર મોઢામાં હલ હલ કરે છે અને આ મન તો ચારો દિશામાં ડોટું મારે છે. તો કબીર પાડે કે ના, કે આ સુમિરણ નથી. તો એ વખતે એક બીજી લીટીની અંદર સમજાવે છે કે માલા કરું કે ના કરું, મુખ સે ના બોલું રામ, મન મેરા સુમિરણ કરે અને મય પાયો વિશ્રામ. તો આની અંદર જે કંઈ મનને શાંત થઈ જવાનું છે, નથી બોલવાનું, નથી કોઈ બીજી કોઈ વિધિ નથી કરવાની, પણ આપણાની અંદર એક ધ્યાનમાં બેસી અને જે ગુરુ આપણા સાચા સદગુરુ હોય ને એ આપણને આ રાહ બતાવે છે જાપ અજંપાનો. તો જાપ અજંપા કેવી રીતે થાય, શું કેવી હાવ ઇઝી છે, પણ એક વખત આપણી નજર ત્યાં પડી જાય તો થોડીક વિધિ વિધાન છે જે કે ગુરુ પાસે જાઓ એટલે જ્ઞાન ગોષ્ઠી કરે, તમારી પાસે તન મન ધન અને શીશ માગી લે તો દઈ દો ને ભાઈ, એ ક્યાં લઈ જવાના છે? તો એ દઈને તરત જ તમને આની અંદર પ્રવેશ કરાવવા માટે જ્ઞાન ગોષ્ઠી હાટું આ બધું કરતા હોય છે. તો આની અંદર જઈ અને આ ગુરુ પાસે જાપ અજંપાના જાપ જે કંઈ પ્રહલાદે કીધું છે એ પ્રમાણે સાચા સદગુરુ પાસે જઈ અને આવું જ્ઞાન લઈએ અને અધ્યાત્મમાં આપણે આગળ વધીએ. તો બસ, હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ અને બોલો સનાતન.